તો છેલ્લા કેટલાક દિવસોથી ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન વચ્ચે બધું બરાબર નથી તેવા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કપલ વચ્ચે એટલી બધી અણબનાવ થઈ ગઈ છે કે તેમના સંબંધો છૂટાછેડાના આરે પહોંચી ગયા છે. આ બધાની વચ્ચે ઐશ્વર્યા રાયની સાસુ અને એક્ટ્રેસ જયા બચ્ચનનો એક વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જયા બચ્ચન ઐશ્વર્યા રાયને નહીં પણ અન્ય કોઈને પોતાની વહુ કહીને બોલાવતી જોવા મળે છે. વાયરલ વિડીયોમાં જયા બચ્ચન બધાની સામે પોતાની વહુનો ઉલ્લેખ કરે છે, પરંતુ તે ઐશ્વર્યા રાય નહીં પરંતુ કોઈ અન્ય છે. જોઈ શકાય છે કે એક ઇવેન્ટમાં અભિષેક બચ્ચન અને અમિતાભ બચ્ચન સાથે જયા બચ્ચન પણ હાજર છે. અહીં જયા બચ્ચને બધાની સામે કહ્યું કે રણધીર કપૂર અને બબીતા કપૂર અમારા પરિવારનો નવો હિસ્સો બનવા જઈ રહ્યા છે, અમારી ભાવિ વહુ કરિશ્મા કપૂર. આ પછી જયા બચ્ચન કરિશ્મા કપૂરને ગળે લગાવે છે અને પછી કરિશ્મા અમિતાભ પાસે જાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.